આજના કાર્યક્રમમાં આણંદ કરમસદ આણંદ મહાનગરપાલિકામાં વ- વોર્ડ નંબર ત્રણના પૂર્વ પટ્ટી વિસ્તારની અંદર અ, ડામરનું કાર્પેટિંગનું અ, નિર્માણ કરવામાં આવેલું છે, જે સ્થાનિકોની રજૂઆત પૂર્વ કાઉન્સિલર કરિશ્માબેન તથા શહેર સંગઠનને અમે રજૂઆત કરતા, એમએલએને રજૂઆત કરતા આ કામોનું અ, નિર્માણ ચાલુ થયું છે. અને અહીં આ વિસ્તારની અંદર મોટો રોડ હોવાને કારણે એક મોટું કામ થઈ રહ્યું છે.
કયા કયા વિસ્તારોમાં, કયા કયા સોસાયટીનો રોડ આવી રહ્યા છે?
આ આ વિસ્તારની અંદર હાલ અત્યારે જેનું કામ ચાલુ છે તે બાગે નૂરથી અ, આલ્ફા મિશન સુધી અને ખોજા જમાતખાનાથી હાલાણી હાઇટ્સથી મોગરી સિસવા ટાઉનશીપ સુધીનું કામ એ અત્યારે હાલ ચાલુ છે. એમ વોર્ડની અંદર હાલ અ, અમિત હોસ્પિટલથી કોમ્યુનિટી હોલ સુધીનો બી નવા રોડનું નિર્માણ અ, થવાનું છે. સ્થાનિકોમાં વોર્ડના કાઉન્સિલર, પૂર્વ કાઉન્સિલર કરિશ્માબેન જેઓ ખૂબ મહેનત કરે છે અને સ્વાભાવિક રીતે સ્થાનિકોની ફરિયાદોને કાયમ સાંભળતા હોય છે અને પોતે રસ લઈ અને સારી રીતે કામ કરે છે.